નમસ્કાર મિત્રો, મારી channel Nupur kitchen amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંબાની ફરાળી ખીચડી. વ્રત ઉપવાસમાં શ્રાવણ મહિનામાં આ ફરાળી ખીચડી આપણે સ્પેશિયલ હોય છે, એ ફરાળ માટે ખીચડી બનાવીશું. આ આપણે એક બાઉલમાં સાંબો લીધેલ છે, ત્યાર પછી એક મોટું બટેકું સુધારી લીધેલ છે. આ રીતે તેનું નાનું કટિંગ કરી નાખવાનું છે. ત્યાર પછી આપણે મગફળીના બી લીધેલ છે. આ એક નાનું મરચું સુધારી લીધેલ છે. ત્યાર પછી આદુની પેસ્ટ છે, એક નાનું ટમેટું સુધારી લીધેલ છે. ત્યાર પછી લીંબુનું કટિંગ કરીને આપણે લઈ લીધેલ છે. મીઠા લીમડાના પાન છે, ઝીણી સુધારેલ કોથમરી છે. આટલી વસ્તુની આપણે ખીચડી બનાવવા માટે જરૂર પડશે. હવે આપણે તેનો વઘાર કરીશું. હવે વઘાર કરવા માટે આપણે બે ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે. તેમાં આપણે આ રીતે નાની ચમચી જીરું એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે આદુની પેસ્ટ એડ કરીશું. ત્યાર પછી કટિંગ કરેલ મરચાં એડ કરી દીધેલ છે. ત્યાર પછી તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી છે એમાં આપણે આ બટેકાનું કટિંગ કરેલું હતું એ એડ કરી દેવાનું છે. બટેકાનું કટિંગ એડ કર્યા પછી આપણે આ રીતે તેને હલાવી લેવાનું છે અને તેલમાં આપણે મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી એમાં આપણે મીઠું એડ કરવાનું છે. હવે આપણે તેમાં બે ચમચી છે નાની એ મીઠું એડ કરીશું. બે ચમચી મીઠું એડ કરી ત્યાર પછી આપણે તેને બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને મીઠું છે એ બટેકામાં ચડી જાય. ત્યાર પછી આપણે તેમાં હળદર એડ કરવાની છે. એક ચમચી ભરી એની ઉપર થોડી એ રીતે એની થોડી હળદર વધારે નાખવાની છે, હળદર નાખવાની છે. ત્યાર પછી હળદરને આ રીતે આપણે તેલમાં પકાવી લેવાની છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી છે નાની એ મરચાં પાવડર એડ કરીશું. મરચાં પાવડરને પણ આપણે આ રીતે તેલમાં પકાવી લેવાનું છે. આ રીતે મિક્સ કરતું જવાનું છે અને તેલમાં બરાબર મિક્સ કરી અને આપણે મીડિયમ ગેસ ઉપર આ રીતે પકાવી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે આ મગફળીના બી એડ કરી દેવાના છે. તેને પણ આ રીતે તેલમાં સાતળી લેવાના છે. આ રીતે બધા મસાલા સાથે મગફળીના બી પણ આપણે મિક્સ કરી દેવાના છે. હવે આપણે તેમાં લીંબુ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે બે ચમચી છે એ ખાંડની એડ કરવાની છે. આ રીતે બે ચમચી ખાંડ એડ કરી દઈશું. લીંબુને ખાંડ એડ કરી ત્યાર પછી આપણે તેને આ રીતે મિક્સ કરવાનું છે. અને ત્યાર પછી હવે આપણે છે એમાં આ ટમેટા એડ કરી દેવાના છે. આ રીતે ટમેટા એડ કરી દેવાના છે.
ત્યાર પછી આપણે જે સાંબો લીધેલો હતો એ સાંબો આપણે એક પાણીએ ધોઈ નાખેલ છે. પછી એમાં ચોખ્ખું પાણી નાખી પીવાનું અને ત્યાર પછી આમાં આ રીતે એડ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં પાણી એડ કરવાનું છે. આ રીતે ડૂબી જાય એની ઉપર આપણે થોડું પાણી નાખવાનું છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. હવે આ ગરમ મસાલો અને ધાણા જીરુંને આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી હવે આપણે કુકરને બંધ કરી દઈશું. બે વિસલ થાય ત્યારે આપણી ખીચડી પાકી ગઈ હશે, એટલે આ રીતે આપણે હવે બંધ કરી દેવાનું છે. હવે આપણે બે વિસલ થઈ ગયેલ છે, આપણી સાંબાની ખીચડી તૈયાર થઈ ગયેલ છે. હવે તેમાં આપણે ઉપરથી ઝીણી સુધારેલ કોથમરી એડ કરીશું. આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી ખીચડી થઈ ગયેલ છે. આ મોરૈયાની ખીચડી સાંબાની ખીચડી કહેવાય છે અને વ્રત ઉપવાસમાં આ રીતે તમે જરૂરથી એક વખત ટ્રાય કરશો. હવે તમે જોઈ શકો છો કે આપણી મોરૈયા સાંબાની ફરાળી ખીચડી સરસ બનેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.